જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે meldi sidh sadhna ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે મામા મોસાળની માતા ઘરે લાવીને બેસાડીએ તો કોઈ તકલીફ આવે ખરા? કોઈ બહારની માતા આપણા ઘરે બેસાડીએ તો કોઈ તકલીફ થાય? આપણા કુળદેવીને ગમે કે ના ગમે? તો આજે મિત્રો આપણે આ વિષય ઉપર ચર્ચા કરવાના છીએ. મિત્રો, એક પ્રવચનમાં સાંભળ્યું હતું, એક વિડીયોમાં, એક રીલ્સમાં સાંભળ્યું હતું કે કોઈ બહારની માતા લાવીને આપણે પૂજીએ અથવા તો કોઈ બહારની માતા પૂજીએ તો આપણી કુળદેવીને ના ગમે. એટલા માટે આ વિડીયો બનાવવો પડે છે, કેમ કે ઘણા બધા માણસોને ત્યાં કન્ફ્યુઝન થઈ જતું હોય છે. તો હું તમને સાચી અને સરળ ભાષામાં તમને સમજણ પડે એ રીતે સમજાવવાનો પ્રયત્ન કરીશ. તો ચેનલ ઉપર નવા હોય, meldi sidh sadhna ચેનલ ઉપર, તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું વારંવાર આવા દેવગતિ વિશેના વિડીયો લાવતો રહું છું. તમને પણ દેવગતિમાં જાણવાની રુચિ છે તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને આ વિડીયો ગમે તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, એક પ્રવચનમાં સાંભળ્યું હતું કે આપણે કોઈ દેવી દેવતાને પૂજીએ તો આપણી કુળદેવીને ના ગમે. એમાં એવી વસ્તુ કહેવામાં આવી હતી કે કુળદેવીને ના ગમે કારણ કે એ બહારની માતા કહેવાય, મામા મોસાળની માતા પૂજીએ તો ના ગમે. આવું એક રીલ્સ જોયું મેં, એક વિડીયો જોયું એક પ્રવચનમાં. તો સત્ય શું છે? તો મિત્રો, હું તમને જણાવવા માગું છું કે જે પણ વસ્તુ હોય, કોઈ પણ દેવી દેવતાને તમે પૂજતા હોય તો એક જે વાત એ વિડીયોમાં જે મારા મગજમાં ઉતરી એમાં એક ભાવ જોયો, ઈર્ષ્યાનો ભાવ. ઈર્ષ્યાનો જ ભાવ એક વ્યક્ત થયો વિડીયો દ્વારા. કેવી રીતે તે પહેલાં હું તમને જણાવું છું કે તમે કોઈ બહારના તમારા મોમા મોસાળથી લાવીને દેવ બેસાડીને પૂજો તો તમારે કુળદેવીને ખોટું લાગે. એટલે એક આ એવો ભાવ થયો, ઈર્ષ્યાનો ભાવ, બરાબર? તો મિત્રો, તમે બધા સમજદાર વ્યક્તિ છો, બરાબર? અને જે સમજદાર વ્યક્તિ છે એ આસાનીથી મારી વાત સમજી શકે છે કે ખાર વેર ઝેર નિંદા, ખાર વેર ઝેર નિંદા, આ બધી માણસોની વૃત્તિ છે.
દેવી દેવતાઓની હોય નહીં. કોઈ દેવ કોઈ દેવ પ્રત્યે ઈર્ષા કરે જ નહીં, એ ભાવ ઈર્ષાનું થયું, બરાબર? એટલે આ બધી મોહમાયાથી દેવ જે છે, પરમાત્મા, માતાજી, ભગવાન દૂર છે. આ બધા મોહથી દૂર છે એટલે જ એમને દિવ્ય શક્તિ કહેવામાં આવે છે. એટલે તો એમનામાં આટલું બધું સત છે. તો મારો કહેવાનો ભાવાર્થ એ છે કે કોઈ પણ દેવને કોઈ પણ દેવથી ઈર્ષા ના હોય. તમે કોઈ પણ દેવ પૂજી શકો છો, પણ સમજવા જેવું શું છે એમાં, આપણી કુળદેવીને એ આપણો કુળનો, આપણા સમસ્ત જે કુળ છે એનું એક આગેવાન દેવ છે આપણી કુળદેવી. હવે મિત્રો, એને પૂછીને તમે કોઈ વસ્તુ કરો છો આ બધું, કે કોઈ બહારથી મોમા મોસાળની માતા લાવવી છે, કોઈ બહારની માતા ઘરે લાવીને પૂજવી છે, તો આપણા કુળદેવીને પૂછવું એ જરૂરી છે. આ વાત 100% સાચી છે. કેમ? કેમ કે પ્રથમ જે હક છે આ આપણી કુળદેવીનો લાગે છે એટલા માટે. એવું નહીં કે માતાજીને પૂછવું પડશે કે ભાઈ આપણે કુળદેવીને માતાજી ના ગમતા હોય તો. આ બધી બહુ નાની નાની વિચારધારણા થઈ જાય, આ વિચારોમાં દમ નથી, બરાબર? એટલે આવું તો કોઈ હોય જ નહીં. પણ કુળદેવી આપણા કુળનું દીવાને પૂછવું પડે. એને તમે પૂછીને કોઈ દેવી દેવતા લાવો છો, મોમા મોસાળના હોય, બહારના ગમે તે સંબંધીના હોય, કોઈ મિત્રના હોય, કોઈ પણ હોય, લાવીને તમે પૂજો તો માતાજીને ઓબ્જેક્શન ના હોય. પણ એ દેવ તમે એ રીતે લાવો કે તમારા કુળદેવીને એવું લાગે કે મારી અવગણના થઈ, આપણા દેવને, આપણા કુળદેવીને એવું લાગે કે મારી હવે અવગણના થઈ છે, તો એ ગુનો છે. બાકી કોઈ દેવને એ બધી વસ્તુ ના હોય કે ના ગમે, આ કરો તો ના ગમે. હા, એનું એવું એક એવું તમે એવો ભાવ પ્રગટ કરો તમારી વૃત્તિથી, એની અવગણના થાય તો એ ગુનો છે, એ દેવી દેવતાનો ગુનો છે, બરાબર? પછી બીજી વાત એ જાણવાની છે કે મિત્રો, તમે કોઈ પણ દેવી દેવતા લાવો, મામા મોસાળના લાવો તોય, કોઈ પણ સંબંધીના લાવો તોય, મિત્રના લાવો તોય, બરાબર, તમારા કુળના દીવાને એ દીવો ના પોસાય. તમારા કુળના દીવાને એ દીવો ના પોસાતો હોય તો એ તમારા કુળમાં એનું સ્થાનક જ ના આપે. એ કુળદેવી એને કહેવાય.
એ તમને સંગમ જ ના થવા દે. એ કુળનો દીવો, એ દીવાને તમારા કુળમાં પગ ના મૂકવા દે, તમારા ઘરે પગ ના મૂકવા દે. જો કેમ ના મૂકવા દે? એમને એવું લાગે છે કે આ કરતાં મારા વસ્તીમાં, મારા કુટુંબમાં, મારા છોકરાઓને તકલીફ થાય છે, તો એ કુળનો દીવો જે તમારી કુળદેવી છે એ પગલું જ તમને ના ભરવા દે. બાકી આ બધી વસ્તુ એક નાની ધારણાઓ થઈ છે કે માતાજીને ખોટું લાગે કોઈ બીજા દેવી દેવતાને, બરોબર? તો પછી તમે એ પ્રવચનમાં જે માતાજી દેવ બોલતા હતા, જે bhuvaji બોલતા હતા, બરાબર, હજારોની સંખ્યા ત્યાં ઊભી હતી, બરાબર? તો તમારા કુળદેવીને તો એ પણ ખોટું લાગ્યું હશે કે છોકરો ભાઈ મને નહીં નમતો અને રવિવાર બીજે ભરવા જાય છે, તો એ પણ ખોટું લાગે જો વાસ્તવમાં કંઈ એવી વસ્તુ હોય તો. કેમ કે મારા વાતોનું માન નથી, મારા વેણનું કોઈ વટાવ કરવા તૈયાર નથી, પણ કોઈ બીજી જગ્યાએ ગાદી ભરાય તો છોકરો તરત દોડીને જાય છે. વિચારવાની વાત છે. તો એ પણ ખોટું લાગવું જોઈએ કે ના લાગવું જોઈએ, બરાબર? એટલે સીધું અને શોર્ટ સમાધાન છે. આપણા કુળદેવીને પૂછીને કોઈ પણ કાર્ય કરો તો કુળદેવીના ગુનામાં ના આવો, આટલી વાત જ પકડી રાખવાની. બાકી દેવને એવું ના હોય કે પેલા દેવને પૂછશો તો ગમશે નહીં, ના, એ બધી નાની વાતો થઈ જાય. શક્તિ એક છે, શક્તિ સમાન છે. દિવ્ય શક્તિમાં કોઈ પણ દ્વેષ હોય નહીં. એટલે ખોટી અંધશ્રદ્ધામાં ના જવું અને જે ફેક્ટ છે એના પાછળ તમે જશો તો પરમ તત્વ દેવી દેવતાને પ્રસન્ન વાલા લાગશો અને દેવી દેવતાની આશી તમને મળશે. તો મિત્રો, આ સમજણ તમને કેવી લાગી, મારા વિચારો તમને કેવા લાગ્યા, બરોબર? જો તમે આ વસ્તુથી તમારા સમજણમાં આવી હોય હું શું કહેવા માગું છું તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને તમને આ વાતમાં સચ્ચાઈ લાગી હોય તો ચેનલને અને આ વિડીયોને પ્રોત્સાહન આપજો. તો ચાલો મિત્રો, મળીએ હવે નવા વિડીયો સાથે. બીજો વિડીયો તમારે કયા ટોપિક ઉપર જોવે છે એ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, તો હું એના ઉપર તમારા માટે 100% જાણકારી લાવીશ. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. મળીએ હવે નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.